વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આ વિડીયોની અંદર ધોરણ દસ ગણિતમાં આઠ પોઈન્ટ બે ચેપ્ટરની અંદર દાખલા નંબર ત્રણ ને ચાર જોઈશું. તો દાખલા નંબર ત્રણની અંદર જો ટેન કૌંસમાં એ વત્તા બી બરાબર વર્ગમૂળ ત્રણ અને ટેન કૌંસમાં એ ઓછા બી બરાબર એક છેદમાં વર્ગમૂળ ત્રણ હોય તો એ અને બીની કિંમત શોધો. જ્યાં એ વત્તા બીની કિંમત હંમેશા જીરો અને નેવું સાથે લઈએ તો જીરો નેવુંની વચ્ચે હોવી જોઈએ અને ખૂણો એ એ બી કરતાં મોટો હોવો જોઈએ, એ ગ્રેટર ધેન બી, એવી શરત છે. એ ઓટોમેટિકલી આવી જશે, આપણે શરત તરફ ધ્યાન દઈશું નહીં, પણ હું તમને સમજાવું છું પછી કહીશ પણ ખરો. હવે આ દાખલો ઉદાહરણ નંબર આઠ જેવો છે. જેવું આપણે ઉદાહરણ નંબર આઠ જોયું, મેં શોર્ટ વીડિયો બનાવ્યો છે ઉદાહરણ નંબર આઠનો, એ તમે જોઈ જશો તો સેમ ટુ સેમ છે. એમાં સાઇન આપેલું છે અને આમાં ટેન આપેલું છે, એટલો ફરક છે, બાકી પદ્ધતિ અને રીત બે એક જ છે. તો અહીં ટેન વર્ગમૂળ ત્રણની કિંમત કોઠામાં જોશું તો સાઠ થશે અને ટેન એક એક છેદ વર્ગમૂળ ત્રણની કિંમત જોશું તો ત્રીસ થશે. તો આપણે એ વત્તા બી બરાબર સાઠ લખી શકીએ પરિણામ એક, અને એ ઓછા બી બરાબર ત્રીસ લખી શકીએ પરિણામ બે. તો એક પરિણામ અને બે પરિણામનો સરવાળો કરો તો એ વત્તા બી બરાબર સાઠ, એ ઓછા બી એ ઓછા બી બરાબર ત્રીસ વત્તા બી ઓછા બી ઉડી જાય, એ એ ટુ એ થશે અને સાઠ ને ત્રીસ નેવું થશે. તો નેવું ભાગ્યા બે એટલે એ બરાબર પિસ્તાલીસ અંશ થાય. હવે પરિણામ એકમાં એ બરાબર પિસ્તાલીસ અંશ મૂકી દો તો એ વત્તા બી બરાબર સાઠ છે, તો એની જગ્યાએ પિસ્તાલીસ વત્તા બી બરાબર સાઠ, તો બી બરાબર પિસ્તાલીસ માઇનસ થઈ જશે તો બી બરાબર પંદર. આમ એ બરાબર પિસ્તાલીસ અને બી બરાબર પંદર થાય. તો આપણે વિધાન સત્ય છે કે અસત્ય એ દાખલા નંબર ચારની અંદર આપણે જોઈશું. સાઇન એ વત્તા બી બરાબર સાઇન એ વત્તા સાઇન બી થાય તો અસત્ય છે, કારણ કે સાઇન અને એ વત્તા બીનો સંબંધ ગુણાકાર નથી. અહીંયા તમને એ અને બી એ ખૂણાનું માપ દર્શાવે છે. દાખલા તરીકે બી ત્રીસ હોય ને એ ત્રીસ હોય ને બી સાઠ હોય તો ત્રીસ વત્તા સાઠ નેવું થાય, તો સાઇન નેવુંની કિંમત જે આવે એ આપણે લખવાની થાય. એટલે આપણે કારણમાં એમ લખવાનું છે કે સાઇન એ અને એ વત્તા બીનો સંબંધ ગુણાકારનો નથી, જ્યાં એ અને બી ખૂણાના માપ દર્શાવે છે. શું દર્શાવે છે? ખૂણાના માપ. એ તમે એ અને બી કોઈ સંખ્યા નથી, ખૂણાનું માપ છે. અહીંયા તમે ત્રીસ અંશ લખો ને અહીંયા સાઠ લખો તો સાઇન નેવું થઈ જાય ત્રીસને, તો સાઇન નેવુંની કિંમત આવે એ લખવાની હોય, સાઇન એ વત્તા સાઇન બી લખાય નહીં. બરાબર છે? જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ સાઇન થીટાનું મૂલ્ય વધે છે, સત્ય છે. કારણ કે ત્રિકોણમિતીય કોષ્ટકની અંદર તમે જોશો તો સાઇન થીટાનું જીરોથી વધીને નેવું થાય ત્યારે એનું મૂલ્ય જીરોથી વધીને એક થાય છે. એનું જે જીરો અંશથી નેવું અંશ સુધી કોઠામાં જોશું આપણે તો મૂલ્ય જીરોથી વધીને એક થઈ જાય છે, માટે સાબિત થાય છે કે સાઇન થીટાનું મૂલ્ય વધે છે. પણ ત્રીજા નંબરની અંદર જેમ જેમ થીટાનું મૂલ્ય વધે તેમ તેમ કોસનું મૂલ્ય વધે છે, તો એ અસત્ય છે, કારણ કે ત્રિકોણમિતિ કોષ્ટકની અંદર આપણે જોઈશું કે જીરો અંશથી નેવું અંશ કોસનું મૂલ્ય તમે જોતા જાઓ તો એકથી ઘટીને જીરો થઈ જશે, નેવુંનું જીરો થઈ જશે ઠેઠ, બરાબર છે? તો એમાં વધે છે એ ખોટું છે, ઘટે છે એ સાચું છે. કદાચ પરીક્ષામાં અહીંયા વધેની જગ્યાએ ઘટે લખે તો એ સત્ય થઈ જાય પાછું, એ બરાબર ધ્યાનમાં રાખવાનું. થીટાના દરેક મૂલ્ય માટે સાઇન થીટા બરાબર કોસ થીટા થાય છે, એ જવાબ અસત્ય છે, કારણ કે આખા ત્રિમિતિ ત્રિગુણોત્તર ગુણોત્તર કોષ્ટકની અંદર તમે જુઓ તો ખાલી સાઇન થીટા બરાબર કોસ થીટા બે પિસ્તાલીસ હોય તો એક વર્ગમૂળ છેદમાં બે, એક છેદમાં વર્ગમૂળ બે, એ બે કિંમત સરખી થાય છે. સાઇન થીટાની એક છેદમાં વર્ગમૂળ બે અને કોસ પિસ્તાલીસને અને સાઇન પિસ્તાલીસની બેની તમે જુઓ તો એક છેદમાં વર્ગમૂળ બે થાય. બાકીના કોઈ પણ માપ સરખા આવતા નથી, બધા અલગ અલગ આવે છે. એટલે સાઇન થીટા બરાબર કોસ થીટા એ બરાબર દરેક મૂલ્ય માટે નથી, ફક્ત પિસ્તાલીસ મૂલ્ય માટે છે, એટલે દરેક મૂલ્ય માટે અસત્ય કહેવાય. હવે એ બરાબર જીરો અંશ માટે કોટ એ એ અવ્યાખ્યાયિત પદ છે, તો એ સત્ય છે. આમાં બે કારણ તમે લખી લખો લખી શકો. એક તો સાવ સહેલું છે, તમે આ કોટ એની જગ્યાએ એની જગ્યાએ જીરો અંશ લખવાનું છે, તો કોટ એમાં તમે એની જગ્યાએ જીરો અંશ મૂકી તો કોટ જીરો અંશ થાય. કેટલું થાય? કોટ જીરો અંશ થાય. કોષ્ટકમાં જુઓ, કોટ જીરો અંશ એ અવ્યાખ્યાયિત છે, સાબિત થઈ ગયું, બીજું કાંઈ કરવાનું નથી. બીજી રીતે કોટ એ બરાબર સાઇન એ છેદમાં કોસ એ થાય, બરાબર છે? હવે એની જગ્યાએ તમે જીરો અંશ મૂકવાનું કીધું છે અને અહીંયા પણ જીરો અંશ મૂકો તો સાઇન જીરો અંશ બરાબર એક થાય ને કોસ જીરો અંશ બરાબર જીરો થાય, તો જીરો ભાગ્યા એક કોઈ દિવસ થઈ શકે નહીં, એ અવ્યાખ્યાયિત પદ છે. એટલે આ કારણ લખવું તો આ પણ લખી શકાય, આ લખવું તો આ પણ લખી શકાય. આ સહેલું છે, તમે એની જગ્યાએ એ જીરો મૂકી દો તો કોષ્ટકમાં જુઓ જાણે કોટ જીરો અંશ બરાબર અવ્યાખ્યાયિત પદ છે, એટલે અવ્યાખ્યાયિત પદ છે કોષ્ટક મુજબ, બરાબર છે મિત્રો? તો આ પ્રમાણે તમારું આ સ્વાધ્યાય આઠ પોઈન્ટ બે પૂરું થાય છે. નેક્સ્ટ આઠ પોઈન્ટ ત્રણ શરૂ થશે. જય સિયારામ, જય દ્વારિકાધીશ.